ચીફ ઓફિસર કરતા નહીં એટલે કે એવું થોડું હોય કે બધું નગરપાલિકાની એકલી ચીફ ઓફિસરે નહીં ચલાવવાની, પ્રમુખને બોડી અને સંકલન કરીને ચલાવવાનું કે તો બોડીને શું કરવા? બધું ચીફ ઓફિસરે કરવાનું.
પણ સાહેબ, અત્યારે હાલ તો જે મુખ્ય રસ્તો છે એનું તો કરાવડાવો થોડું.
હા, એ કર્યું, જેસીબી મૂકી દીધી, બરાબર છે.
બરોબર.
શહેરનો વિકાસ ક્યારે, આ પ્રશ્નાર્થ ચિહ્ન છે અને આ પ્રશ્નાર્થ ચિહ્ન કાયમ રહ્યો છે. લોકો અનેક વખત વિકાસની વાતો કરતા હોય છે કે રાધનપુરમાં હવે વિકાસ થશે, આટલી ગ્રાન્ટ આવી છે, પરંતુ એ ગ્રાન્ટ વપરાતી નથી અથવા તો વપરાય છે તો જેમાં ભ્રષ્ટાચાર થતો હોય છે. હાલ ચોમાસુની સિઝન છે અને આ ચોમાસું દરમિયાન રોડ રસ્તાઓના ખાડા કેટલા છે એ ગણી શકાય તેમ નથી, છતાં પણ નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ આ તમામ વચ્ચે મનભેદો ચાલી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર શહેરની. આમ તો રાધનપુર શહેરને જિલ્લો બનાવવાની વાત અગાઉ ચર્ચામાં જોવા મળી હતી, પરંતુ રાધનપુરનો વિકાસ નથી, રાધનપુરમાં સાફ સફાઈ નથી, રાધનપુરમાં ગટર નથી, રાધનપુરમાં પીવાના પાણીની સમસ્યા છે. આ તમામ સમસ્યાઓને લઈને કેટલાક નેતાઓએ અગાઉ કહ્યું હતું કે રાધનપુરમાં આ તમામ સમસ્યાઓ પૂર્ણ થાય ત્યારબાદ જ આ જિલ્લો બનશે. આવી ચર્ચાઓ જોવા મળી હતી અને ત્યારબાદ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો હતો. રાધનપુર એની એ જ સ્થિતિએ જોવા મળ્યું હતું. ત્યારે રાધનપુર શહેરનો વિકાસ થંભ્યો છે, કારણ શું છે એ ખબર નથી પડતી, પરંતુ નગરપાલિકામાં કોંગ્રેસની બોડી હોય ત્યારે કોંગ્રેસના નેતાઓ અનેક જગ્યાએ ખાતમુહૂર્ત કરતા હોય છે અને એ કામો પણ કરતા હોય છે, પરંતુ એ કામો હલકી ગુણવત્તાના હોવાથી અનેક વખત એ ગટરની વ્યવસ્થા હોય કે પછી રોડ રસ્તાની વ્યવસ્થા હોય, આ તમામ વ્યવસ્થાઓ કર્યા બાદ પણ ભ્રષ્ટાચાર હોવાથી એ રોડો તૂટી જતા હોય છે, એ ગટરો તૂટી જતા હોય છે. આવું નગરપાલિકામાં અનેક વખત જોવા મળ્યું છે, જેમાં કોંગ્રેસની બોડીમાં પણ આવું જોવા મળતું હતું. ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીની બોડી છે એમાં પણ આવું જ જોવા મળી રહ્યું છે. ત્યારે વિકાસની વાતો અનેક નેતાઓ કરતા હોય છે, ધારાસભ્ય પણ વિકાસની વાતો કરે છે, પરંતુ આ વિકાસ દેખાતો નથી. રાધનપુરની જનતાને ખબર છે કે રાધનપુરનો વિકાસ કેવો છે. રાધનપુર શહેરનો વિકાસ ચોમાસામાં જુઓ તો ખબર પડે. રાધનપુર શહેરમાં મુખ્ય માર્ગ ઉપર એટલા બધા ખાડાઓ છે કે જે ગણી ન શકાય. તમે કોઈ ફોર વ્હીકલ લઈને ત્યાં નીકળો છો અથવા ટુ વ્હીલર લઈને નીકળો છો તો તમારી કમરમાં દુખાવો થાય, એ ફોર વ્હીલર હોય કે પછી ટુ વ્હીલર હોય, આ તમામ સાધનોને બોડી પાર્ટ નવા નખાવા પડે. આવી સ્થિતિનું નિર્માણ ઘણા સમયથી છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી છે, પરંતુ આ બોડી પણ વિકાસના નામે શૂન્ય હોય તેવું જોવા મળી રહ્યું છે. રાધનપુર નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખ વચ્ચે હાલ તાણખેંચ ચાલી રહી છે. રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખે પ્રમુખ સામે આક્ષેપો કરતા એક અરજી કરી હતી અને અરજીમાં જણાવ્યું હતું કે મારા વોર્ડમાં સાફ સફાઈ થતી નથી, રોડ રસ્તાઓમાં કચરો છે, ગટરમાં કચરો છે. આ તમામ કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી અને પ્રમુખની આ મેલી મુરાદ હોવાના કારણે આ થતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે રાધનપુર નગરપાલિકામાં આ તાણખેંચ વચ્ચે હવે રાધનપુર પ્રમુખ અને ચીફ ઓફિસર વચ્ચે પણ તાણખેંચ હોય તેવું હાલ તો સ્થિતિનું નિર્માણ થયું છે. અમોએ રાધનપુરમાં થોડો વરસાદ આવ્યો છે અને બસ સ્ટેશનથી માંડીને હાઈવે સુધીના જે ખાડાઓ છે એ ખાડાઓ લેવલિંગ કરવામાં આવે તે બાબતે પ્રમુખને પૂછતા તેમણે કહ્યું હતું કે નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે વાત કરી છે, પરંતુ ચીફ ઓફિસર ધ્યાન દેતા નથી. ત્યારે અમોએ રાધનપુર ચીફ ઓફિસરને આ સવાલ કર્યો ત્યારે તેમનું કહેવું છે કે પ્રમુખ માત્ર મને કે એ રીતે કામ ના થાય, એમની બોડી દ્વારા સાથે રહેવું જોઈએ. ત્યારે આ બાબતે જે અમોએ નગરપાલિકાના ચીફ ઓફિસર જોડે જે વાત કરી છે એનું રેકોર્ડિંગ છે, આ રેકોર્ડિંગ સાંભળીએ. ફોન કર્યો હતો. હવે રાધનપુરના જે મેન રોડ છે ને ત્યાં ખાડાઓ બહુ છે, તો પ્રમુખનું એવું કહેવું છે કે મેં ચીફ ઓફિસરને ટેલિફોનિકે જાણ કરી છે અને પત્ર પણ લખ્યો છે.
હા હા હા.
તો સાહેબ આ કરાવો ને, આ બધું વાહનો વાહનો બધા પેલા જમ્પર તૂટી જાય એવી સ્થિતિ છે.
એ બધા આપણે રોડ મંજૂર કરી દીધા છે અને ટીએસ વહીવટી માટે ઉપર આરસીએમ મોકલી આપ્યું.
પણ સાહેબ અત્યારે તો કરો, કારણ કે જેસીબી આટલું બધું બીજે ચાલતું હોય તો પછી આ તો મુખ્ય રસ્તો છે સાહેબ.
કોણ બીજે ચલાવે છે એવું પ્રમુખ શ્રીનું કેવું છે?
હા, આ અહીંયા કરો તો આ મુખ્ય રસ્તો છે સાહેબ, અને અહીંયા વાહનો બધા સ્પેર પાર્ટ તૂટી જાય એવી પરિસ્થિતિ છે. તમે નીકળતા હશો ને ત્યાંથી?
ના, હું ત્યાંથી જ નીકળું છું ને યાર.
હા તો સાહેબ તમને ખ્યાલ, હા હા તો તમને ખ્યાલ હશે ને સાહેબ, તો પ્રમુખે તમને કીધું હોય તો પછી આટલું કરાવડાવો ને એમ કહું છું તમને.
હું તો કે બીજે રસ્તે ઉડીને આવું એવું તો છે નહીં. અરે પ્રમુખે કાલે કીધું અને કાલે કીધું કે ભાઈ આ જેસીબી નો વરસાદ ચાલુ હતો, જેસીબી વાળાને બી આપણે ભાડે કરી દીધું. પ્રમુખ તો કઈ મદદ તો કરતા છે નહીં, ખાલી કે કહી દીધું કહી દીધું. પ્રમુખ તરીકે એનો નગરપાલિકાનો વહીવટ તો મેન એમને કરવાનો હોય.
હમ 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 હા, એટલે એ લોકોનું એવું કેવું છે કે ચીફ ઓફિસરને કીધું પણ એ લોકો કરતા નથી, તો શું કરવું એમ.
એની જગ્યાએ કહી દીધું એવું થોડું ચાલે. સપોર્ટિવ ચીફ ઓફિસર કરતા નહીં એટલે કે એવું થોડું હોય કે બધું નગરપાલિકાની એકલી ચીફ ઓફિસરે નહીં ચલાવવાની, પ્રમુખને બોડી અને સંકલન કરીને ચલાવવાનું.
હમ
કે તો બોડીને શું કરવા બધું ચીફ ઓફિસરે કરવાનું.
પણ સાહેબ અત્યારે હાલ તો જે મુખ્ય રસ્તો છે એનું તો કરાવડાવો થોડું.
હા, એ કર્યું, જેસીબી મૂકી દઈએ બરાબર કે.
બરોબર ને, મૂકી દો ને સાહેબ. હો, Okay.
Okay okay.
રાધનપુર નગરપાલિકામાં ભલે ભારતીય જનતા પાર્ટીની બોડી છે, પરંતુ આ બોડીમાં પણ વિકાસ જોવા મળતો નથી. 8-9 મહિના થઈ ગયા, પરંતુ હજી વિકાસના નામે શૂન્ય છે. રાધનપુરમાં ઓછો વરસાદ આવે છે તો પણ ખાડાઓ જોવા મળે છે. ખાડાઓ એટલા બધા છે કે ગણી પણ શકાતા નથી. રાધનપુર નગરપાલિકાનું જેસીબી આમ તો અનેક જગ્યાએ અનેક કલાકો સુધી કામ કરતું હોય છે અને કલાક વારી પણ મોટી સંખ્યામાં નગરપાલિકામાં લખવામાં આવી છે, બિલો બનાવવામાં આવ્યા છે. ત્યારે રાધનપુર શહેરનો આ મુખ્ય માર્ગના એ ખાડાઓ કેમ લેવલિંગ થતા નથી એ સવાલ હોય છે. અમોએ વાતચીત કર્યા બાદ રાધનપુર શહેરના બસ સ્ટેશનથી માંડીને હાઈવેનું કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ જો કદાચ અમોએ વાતચીત ન કરી હોત તો કદાચ અંદરો અંદર વિખવાદના કારણે હજી સુધી આ ખાડાઓનું લેવલિંગ કર્યું ના હોત. ત્યારે રાધનપુરની જનતા આ અધિકારીઓ વિશે તમે શું કહેવા માંગો છો? કોમેન્ટ બોક્સમાં લખશો, કારણ કે રાધનપુરમાં વિકાસ કેવો છે? રાધનપુરમાં વિકાસ ન હોવાના કારણે જ અનેક નેતાઓ રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં વાર લગાવી રહ્યા છે. ત્યારે જો રાધનપુર શહેરને જિલ્લો બનાવવો હોય તો સ્વચ્છ રાધનપુર બનાવવું પડશે, રોડ રસ્તાઓ બનાવવા પડશે. આ તમામ સુવિધાઓ હશે ત્યારે જ જિલ્લો બનશે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.